આજે આપણે પેપરમાંથી બોક્સ બનાવતા શીખીશું. બોક્સ બનાવવા માટે પહેલાં તો બે સ્ક્વેર કટની જરૂર પડશે, એટલે કે પેપરના બે ચોરસ ટુકડાની જરૂર પડશે. ચોરસ ટુકડા કરવા માટે સૌપ્રથમ આપણે પેપરને કંઈક આવી રીતે ફોલ્ડ કરીશું. આવી રીતે પેપરને ફોલ્ડ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા સેન્ટરમાં જે લાઈન દેખાય છે તે અને નીચેથી આ લાઈનથી આપણે કટ કરી લેશું. આવી રીતે પેપરના બે ચોરસ ટુકડા લઈ લેવાના છે. ત્યારબાદ આ જે ટુકડો છે તેને આપણે ઉપરના બે એંગલ આવી રીતે અને આ સેમ ફોલ્ડ નીચેની તરફ પણ કરીશું. આવી રીતે ચારે એંગલને આપણે સેન્ટરમાં ફોલ્ડ કરી લઈશું. ત્યારબાદ ઉપરની તરફથી આ ઉપરની જે લાઈન દેખાય તે લાઈનને સેન્ટરની સેન્ટર જ્યાં ચારેય એંગલ મેચ થાય છે ત્યાં સુધી આપણે એને ફોલ્ડ કરી લઈશું. આવી રીતે આ ફોલ્ડ ચોરસની ચારેય બાજુએ આપણે કરશું.
આવી રીતે. હવે આ જે ફોલ્ડ દેખાય છે, આ ફોલ્ડને ઉપરથી લઈને અહીંયા નીચે જ્યાં એક એંગલ બને છે ત્યાં સુધી આપણે કટ કરીશું. આ કટ આપણે આ એક, આ બે, ત્રણ અને ચાર, ચાર કટ આપણે એવી રીતે કરીશું. ચાર કટ આપણે આવી રીતે કરી લેવાના છે. ત્યારબાદ આ જે વચ્ચેનો ભાગ દેખાય છે તે ભાગને આપણે ઓપન કરીશું. ઓપન કર્યા બાદ આ જે સાઈડના બે એંગલ દેખાય છે, આ બે એંગલ તેને અંદરની તરફ વાળી અને આ એંગલને સેન્ટરના ભાગને આપણે ફરીથી જેમ હતો એવી રીતે આપણે ફોલ્ડ કરી લઈશું. આવી રીતે આ સેમ વસ્તુ આપણે નીચેની તરફ પણ કરીશું. આવી રીતે જેવી રીતે આ બોક્સ બનાવ્યું તેવી જ રીતે એક બીજું બોક્સ બનાવીને આવી રીતે બોક્સ પકડીને તેની ઉપર આપણે મૂકી દેવાનું છે. તો આપણું બોક્સ તૈયાર છે.